કપડવંજના વણઝારિયા ગામના 25 વર્ષીય જવાન હરીશસિંહ પરમાર જમ્મુમાં આતંકીઓ સાથે અથડામણમાં શહીદ થયા છે. જવાનની શહીદીના સમાચાર મળતા આખું ગામ શોકમગ્ન થયું હતું. હરીશસિંહના પિતા સાથે વાતચીત કરતા તેઓએ જણાવ્યું હતું કે શનિવારે બપોરના 12 વાગ્યાના અરસામાં જમ્મુથી ભારતીય સેનાના મેજરનો ફોન આવ્યો હતો અને કહ્યું હતું કે હરીશસિંહ શહીદ થઈ ગયા છે, જે સાંભળતા જ હું ભાંગી પડ્યો હતો. સાથે મને ગૌરવ પણ થયું કે મારા દીકરાએ મા ભૌમની રક્ષા કાજે શહીદી વહોરી છે. શહીદ જવાન છેલ્લે મે મહિનામાં લગ્ન કરવા માટે વતન વણઝારિયા ખાતે આવ્યા હતા. તેઓને ધામધૂમપૂર્વક લગ્ન કરવાની ઈચ્છા હતી, પરંતુ કોરોના કાળને કારણે ગણતરીના મહેમાનો બોલાવવાની સરકારની ગાઈડલાઈન હોય તેઓ પછી લગ્ન કરીશ તેમ કહી 2 જૂનના રોજ નોકરી પર પરત ફર્યા હતા. પરંતુ કોને ખબર હતી કે તે સમયે નોકરી પર જઈ રહેલા હરીશસિંહ આ રીતે ઘરે પરત ફરશે. આમ તેઓના લગ્નની ઈચ્છા અધૂરી રહી ગઈ હતી. મિત્રો, જય હિન્દ, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.